નારોજ ઉનાવા ખાતે કોનફી હોટલમાં શ્રી સમસ્ત ઉત્તર ગુજરાત બ્રહ્મ સમાજની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. નારોજ ઉનાવા ખાતે તારીખ પંદર નવના કોનફી હોટલમાં શ્રી સમસ્ત ઉત્તર ગુજરાત બ્રહ્મ સમાજની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, કચ્છ અને ગાંધીધામના બ્રહ્મ સમાજની અંબાજી ખાતે સારી ધર્મશાળા બનાવવા માટે અને સમાજનું સારું સંગઠન બને તે હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું. મીટિંગમાં સમાજના વરિષ્ઠ આગેવાનો, વડીલો, સમાજના દરેક ભૂદેવો સમાજમાં સારું કાર્ય કરવા માટે એક થઈ સમાજમાં ખભે ખભો મિલાવી સાથે મળીને કોઈ પણ જાતના ભેદભાવ વગર સમાજમાં ઉપયોગી બને અને સમાજના તમામ હોદ્દેદારો, અધિકારીઓ સમાજના દરેક નાના મોટા કામમાં સમાજમાં ઉપયોગી બને તેવી ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.